Vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે હાલ બજેટ સભા ચાલી રહી છે, જેમાં સભાસદો ઉપસ્થિત હોય છે. સભામાં કાઉન્સિલર સ્નેહલબેન પોતાનું સ્વાસ્થ્ય સારું ન હોવા છતાં બજેટની મહત્વની સભામાં ઉપસ્થિત રહ્યા હતા. તેમણે ખાંસી પણ થઈ રહી હતી, જેને લઈને બેઠક દરમિયાન ખાંસી આવી રહી હતી. જો કે સ્નેહલબેનના કહેવા અનુસાર આ ખાંસી આવતા બીજેપીના કાઉન્સિલર નીતિન દોંગા અને મનીષ પગાર રોકટોક કરતા હતા, અન્ય જગ્યાએ બેસવાનું કહેતા હતા. સભા દરમિયાન ખાંસી આવતા મનીષભાઈ કહેવા લાગ્યા કે ગરમ પાણી પીરો, મનીષભાઈ સામે ખુરશી પર જતા રહો એમ પણ કહેતા હતા, જેથી તેમણે સભામાંથી નીકળી ઘરે જઈ રહ્યા હોવાનું પણ જણાવ્યું હતું. આ બાબતે દંડક સાથે પણ તેમણે ચર્ચા કરી હતી. સમગ્ર મામલે શૈલેષ પાટીલને પૂછતા તેમણે જણાવ્યું હતું કે સભાસદો ચાલુ સભામાં ફોન આવતા તેમની તબિયત સારી ન હોવાથી ઘરે જઈ બપોર પછી પાછા આવવા કહ્યું હતું. સભાસદોના વર્તનને લઈને આ બાબતે ચર્ચા બાદ મેયરશ્રીને રજૂઆત કરીને ત્રણેયને બેસાડી વાત કરાશે. આ સંદર્ભે કાઉન્સિલર નીતિન દોંગાને પૂછતા તેમણે જણાવ્યું હતું કે બેનને મેં કહ્યું હતું કે એસીનો બ્લોર તેમના માથા ઉપર આવે છે, એટલે તેમને સારી જગ્યા ઉપર બેસવા તેમણે કહ્યું હતું, તો તેમના સ્વાસ્થ્યને લઈને જગ્યા બદલવા મેં કહ્યું હતું.
સભાની અંદર ખાંસી મને ચાર પાંચ દિવસથી તબિયત બગડેલી છે, છતાં પણ હું આવું જ છું બજેટની અંદર. પણ ખાંસી મને થાય છે એટલે અમારા બાજુમાં મનીષભાઈ કહે છે ગરમ પાણી પીઓ, આ કરો, આટલી બધી ખાંસી થાય છે. નીતિનભાઈ કે પેલી સામેની ખુરશી પર જતા રહો. પણ ખાંસી કુદરતી છે, મને પણ ના જ ગમતું હોય, પણ હવે જે તબિયત ખરાબ છે એના કારણે હું શું કરવાની હતી? હવે એમને ના ગમતું હોય તો હું સભાથી નીકળી જાઉં.
સાથી કાઉન્સિલરો જ આપની સાથે આવું આવું કર્યું, કેટલી દુઃખની વાત છે.
હવે એમને ના ગમતું હોય, બાજુ ખાંસી થતી હોય તો કંઈ વાંધો નહીં, હું નીકળીને ઘરે જઈશ.
પણ આપે.
જવાબદાર છે એટલે તો ત્રણ દિવસથી જવાબદારીના ભાગરૂપે તબિયત નથી સારી છતાંય આવું. ના, મેં અમારા દંડકને જાણ કરી છે અને હું નીકળું છું. ખાંસી થયા કરે છે ને બાજુમાં બોલ બોલ કરે, ખાંસી ખાઉં છું, ખાંસી ખાઉં છું, તો પછી હું નીકળવું જ પડે ને, બીજું તો કોઈ રસ્તો નથી મારી પાસે.